રૂવે રૂદીયુ ને રૂવે આંખડી રે લોલ, રૂવે રૂદીયુ ને રૂવે આંખડી રે લોલ, રૂવે મારા અંતરનો અવાજ રે. ઓ તમે અમને મેલીને હાલા એકલા રે લો, હે તમે અમને મેલીને હાલા એકલા રે. ઓ તમે હતા અમારા ભૂમિયાજી રે, ઓ તમે હતા અમારા ભૂમિયાજી રે, અમને સાચો માર્ગ દેનાર રે. ઓ તમે અમને મેલીને હાલા એકલા રે, હે તમે અમને મેલીને હાલા એકલા રે. રૂવે રૂદીયુ ને રૂવે આંખડી રે, રૂવે મારા અંતરનો અવાજ રે. ઓ તમે અમને મેલીને હાલા એકલા રે, હે તમે અમને મેલીને હાલા એકલા જી રે. રૂવે રૂદીયુ ને રૂવે આંખડી રે લોલ, રૂવે મારા અંતરનો અવાજ રે, એ તમે અમને મેલીને હાલ્યા એકલા હોજી રે.
એક દર્શક મિત્રની કોમેન્ટ ઉપર ફરમાઈશ હતી મિત્રો કે સર, આ આ ગીતનું નોટેશન અમને ગાઈ અને એને હાર્મોનિયમ પર કેવી રીતે વગાડવું એ સમજાવજો. તો આજે દર્શક મિત્રો, આ ખૂબ જ કરુણ આપણું લોકગીત છે મિત્રો. તો હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ અમારા સબસ્ક્રાઈબરો, અમારા દર્શકો અને અમારા મહાનુભાવો જે અમારી ચેનલને નિહાળી રહ્યા છે અને અમને કોમેન્ટ લખે છે અને લાઈક કરે છે અમારી ચેનલને, તે સર્વનો ખૂબ ખૂબ આભાર માની અને અમારી ચેનલમાં પધારવા વિનંતી કરીએ છીએ મિત્રો અમે. તો ચાલો સમય ન બગાડતા આપ હાર્મોનિયમ પર આવી જાઓ અને not pen લઈ લો સાથે સાથે. તો એક એક શબ્દ કેવી રીતે ગાવાનો છે, ખૂબ જ મીંડફુલ સુંદર કરુણ ગાયકી છે મિત્રો. તો ખૂબ જ ધ્યાન રાખી અને પ્રેક્ટિસ કરી અને ગાજો મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર.
તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને સર્વપ્રથમ આપણે જોઈએ એનો સ્કેલ કે સા કોણે બનાવવો. તો મિત્રો, અહીંયા મેં સા આ ચાર કાળીને બનાવ્યો છે મિત્રો. એક, બે, ત્રણ ને ચાર, ચાર કાળી છે, ચાર. જો દર્શક મિત્રો, શું લખ્યું છે? હો રૂવે રુદિયો ને રૂવે આંખડી રે લોલ. આ લાઈન બે વાર ગાવાની છે. તો મિત્રો જો, તો હોમાં તમારે સા આપવાનો છે. હો સા રૂવે, તો રૂવે સાધ સાધ રૂવે રુદિયો રુદિયોને, તો ત્યાં જુઓ ગ ગ ગ છે. તો જુઓ રુદિયોને ગ ગ ગ ગ રૂવે, રૂવે લખ્યું ત્યાં રેસા રૂવે. આંખડીમાં જુઓ મિત્રો, આંખડી લખ્યું ત્યાં જુઓ આંખડી આંખ, હવે આંખ લખ્યું ત્યાં ગ ગ અને ડી લખ્યું છે, ડી એમાં રેસા કરવાનો, ડી આંખડી, પછી રેમાં સા રે લોલ, તો સા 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 સા. હવે આખું ગાઉં છું મિત્રો, તમે જો. હો રૂવે રુદિયો ને રૂવે આંખડી રે લોલ. પછી લખ્યું છે રૂવે મારા અંતરનો અવાજ રે, તો ત્યાં જો મિત્રો સા સા છે. રૂવે સા સા મારા, રૂવે મારા સા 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 ગ, રૂવે મારા અંતરનો, તો અંતરનો જો મિત્રો ગ ગ ગ રે સા, અંતરનો ગ ગ ગ રે સા, અંતરનો ગ ગ ગ રે સા, અંતરનો ગ ગ ગ રે સા. પછી અવાજ રે, અવાજ રે સા રે ગ ગ. આગળ સમજાવ્યા પહેલા મિત્રો એક આપને માહિતી આપું છું કે ઘણા બધા કોલ આવી રહ્યા છે અને કોમેન્ટ ઉપર પણ લખે છે કે સર અમારે તમારા ક્લાસ કરવા છે, પ્રેક્ટિકલ ઓનલાઈન ક્લાસ કરવા છે. તો દર્શક મિત્રો, અમારા ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે, તો આપને સમયની અનુકૂળતા હોય તો અમારા અમે સંપર્ક નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને આપ માહિતી મેળવી અને પછી આપ અમારા ઓનલાઈન ક્લાસમાં જોઈન થજો મિત્રો. આ અમારા online class face to face, એક જ વ્યક્તિ, one person face to face online class છે મિત્રો. આ એક જ વ્યક્તિને મારી સમક્ષ બેસાડી અને થિયરી અને પ્રેક્ટિકલ હું શીખવાડું છું મિત્રો. અને એક નાનો ઓનલાઈન ક્લાસ છે મારો ત્રણ મહિનાનો, તો એ કેવી રીતે કરવો તેની માહિતી આપ કોલ કરીને મેળવી લેજો. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે આગળ જોઈએ. પછી લખ્યું છે એક નાનો આલાપ છે, હો હો તમે અમને મેલીને હાલ્યા એકલા રે લોલ. તો ત્યાં જો મિત્રો, ઓ હવે આ આલાપ છે મિત્રો બહુ ખેંચીને આવવાનો છે. મગરેસા ઓ મગરેસા, તમે તમે ત્યાં સા સા, તમે અમને સા સા ધ સા સા ધ અમ અમને સા સા ધ મેલીને ગ ગ ગ હાલ્યા રે સા. પછી એકલા રે લોલ, એમાં જો એકલા, તો એકલા કેવી રીતે લખ્યું છે મિત્રો? જો ગ ગ રેસા એકલા, તો લામાં રેસા કરવાનો. એક લખ્યું ત્યાં ગ ગ અને લા આવે ત્યાં રેસા કરજો. એકલા ગ ગ રેસા, પછી રેમાં સા રે લોલ સા સા સા, આ રીતે થયું. અને પછી આ નાનો ટુકડો એ તમારે પાછો ઉપર પ ઉપરથી ગાવાનો છે. તો જો ત્યાં કેવું લખ્યું છે, એ તમે પ પ પ એ તમે અમને, હવે અમને લખ્યું છે એ ખૂબ જ સરસ છે મિત્રો. પ મ ગ રે સા, જે અમને લખ્યું છે એ બહુ સરસ છે મિત્રો. તમે જો અમને પ મ ગ રે સા અમને, પછી મેલીને મેલીને મ મ મ મેલીને મ મ મ હાલ્યા ગરે સા હાલ્યા ગરે સા એકલા, એકલા પાછું ત્યાં આગળ બતાવ્યું છે એ રીતે એકલા ગગરે સા રે લોલ સા સા સા. તો આ રીતે મિત્રો આ મુખડું છે અને આ રીતે જ દરેક અંતરા ગાવાના છે મિત્રો. આના આ સ્વર લેજો, શબ્દો બદલાઈ જશે. એક અંતરો હું ગાઉં છું, તમે જુઓ.
હે તમે હતા અમારા ભૂમિયાજી રે, ઓ તમે હતા અમારા ભૂમિયાજી રે, મન સાચો માર્ગ દેનાર રે, ઓ તમે અમને મેલીને હાલ્યા એકલા રે લો, એ તમે અમને મેલીને હાલ્યા એકલા રે લો. રૂવે રૂદીયુ ને રૂવે આખડી રે લો, રૂવે મારા અંતરનો અવાજ રે, ઓ તમે અમને મેલીને હાલ્યા એકલા રે લો, એ તમે અમને મેલીને હાલ્યા એકલા રે લો.
તો આ રીતે આ ગીત હતું. ખૂબ જ કરુણ ગીત છે મિત્રો, શ્રદ્ધાંજલિમાં ગવાઈ રહ્યું છે. ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને રજા લઉં છું. આગળના ક્લાસમાં કંઈક તમારી ફરમાઈશનું નવું લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.